હાલો મિત્રો, કેમ છે? મજામાં ને? હું પણ મજામાં. મેં જો સરસ મજાની સાડી પહેરી વાળી છે અને હવે આપણે ક્યાંક બહાર રખડવા છે, કેમ કે કેટલા દિવસથી ઘરે ને ઘરે છે, બહાર નીકળ્યા જ નથી. તો ચલો, આપણે જઈ રહ્યા છીએ બહાર. બાવણું બંધ કરી દઈએ, કેમ કે આપણે બહાર વ્યા જઈશું ને તો બસ ઘરે કોક આવી જશે. ચલો. દેરાણી શું કરે છે?
કપડાં ધોઈ છે.
કપડાં ધોવો છો ને? કપડાં ધોવાનો વારો ચડ્યો હે ને? તે ધો ધો.
તમે?
અમે જો બ્લાઉઝ દેવા આવ્યા છીએ. અને અમારા સાસુમાં શું કરે છે?
સાંભળવું છે?
ના ના, સાંભળવું નથી. બોલો, શું કરે છે?
એમને ઘંટલો લઈને ડાળ કરે છે.
હા, હું તો જોવો.
એટલે અમને હું લેવા
હા, દાળ કરો છો હે ને?
બોલો હવે. અમે દાળ બનાવી છે, બોલો.
કેવી દાળ થાય? સારી થાય દાળ. તને હારો ઘંટલો હકાલતા આવડે છે.
કામ કરી કરીને તૂટી ગયા, જહદ ન મળ્યો અમને.
જિંદગીમાં જ નહીં મળે.
જિંદગીમાં જ નહીં મળે.
અમારે તો જો ગામડામાં આવી રીતે શેણા દળે, તમારે કેવી રીતે દળે? અમારું ઘંટલેથી જ દળે. પણ આમાં હાથ દુખવા મળ્યો.
પેલા પેલા કઈ ડાળ થાય?
હા, એમનામ ડાળ ન થાય હો, એમનામ ડાળ નથી ખવાયતી. પેલા ડાળ કરવાની, પછી લોટ દળાવવાનો ને પછી ભજીયા ખાવાના.
લટર પટર ખાવ.
લટર પટર ખાવાના પછી તો. અને પછી કજિયા કરવાના.
બોલો, કાંઈક બોલો.
ભજીયા ખાઈને પછી કજિયા થાય.
હા, પછી કજિયા કરવાના.
હજી મૂંગો થોડો
બસ બસ બસ.
હજી ઉતારો ને બે ત્રણ.
કે દો બેન.
આમાં દેરાણી જો દળવા મળ્યા છે ડાળ. એમનીથી હારો ઘંટલો હાલે છે. મારે કીધું હલતો જ નતો.
અહીંયા ધીરે ધીરે આમાં હલાવવાનું હોય.
તમારે હારો હાલે છે.
નાખ્યો નહીં હો મેં.
તોય હાલે સારો.
તોય હાલે તો હાથમાં જોર હોવું જોઈએ ને આપણે.
એમ તો કહો, તોય હારો હાલે. આ જોર જ નથી. જોર હોય તો હાલે ને.
હા, એમ જોર રાખવું પડે જરા.
હથોડી કેમ રાખીશ બાજુમાં? મારવા નથી રાખી ને?
ના ના, કિલો ઠપકારવા થાય ને આવડો નીકળી જાય તો.
તો વાંધો નહીં.
એમાં થઈ ગયો.
થઈ ગયો, થઈ ગયો. હવે પાછા આવી ગયા છે આપણે ઘરે અને હવે પાછું બહાર જવાનું છે, કેમ કે થોડાક દીથી કે બહાર જ નથી ગઈ કેદુની, ઘરે ને ઘરે છું ને એટલે થોડીક આમ બહાર ફરી આવી, આટો મારી આવી. થોડીક વાર પછી મળીએ. જઈ જો આટલામાં તો કોઈ ઘરે લાગતું નથી. બે ભૂલકાઓ બેઠા છે, બે છોકરા ધાબામાં જ ચડી. કાંઈ છોકરા આમ જો, આમ જો, પણ પડતા નહીં બે. આમ જો કેવા મસ્ત મજાના ફૂલડા આયા છે, જો સરસ મસ્તીના કેવા લાગે છે મસ્ત. અને વાતાવરણ પણ કેવું સરસ છે જો મસ્તીનું. અને આ જો બે સીબડા ખાઈ જો, આમ જો આ જો સીબડા ખાવા મળ્યા. હાલો હવે આપણે ઘરે જઈએ. અહીંયા જો કેવી સરસ મજાની ગાયો સરે છે, જો વાતાવરણ પણ મસ્ત છે અને ગાયો પણ સરસ સરે છે. જો ધરાઈ ગયું લાગે છે એટલે બધી હામું એકાબીજી હામું જોઈ જોઈને ઊભ્યું છે. હાલો હવે આપણે ઘરે જઈએ. વાડીએથી ને બધા ઘરે આવવા મળ્યા અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે ભીંડો લઈને ઉપડ્યા. આપણું ઘર આવી ગયું છે. રોજની જેમ આજ પણ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને હું લઈ આવી છું ભીંડો અને કારેલા. હવે શું બનાવું, કારેલા બનાવું કે ભીંડો બનાવું? અને જો હજી કપડાં પણ વાળવાના પડ્યા છે. કામ જ નથી ખૂટતું, ગમે એટલું કામ કરીએ ને તોય કામ ને કામ, કામ ને કામ જ તે. જો આ જો કેવી લાગે છે રીશામાં. ચલો બાય, ફરી મળીએ થોડીક વાર પછી. સાસ ફેરવતી ને એમાં લાઇટ વહી ગયેલો, અડધૂરી રહી ગઈ. ફેરાણી નહીં જોઈ જો બ્લેન્ડર કરીને લાગે છે ફરી ગઈ હોય એવી, પણ થોડીક આમ કાચા જેવી લાગે છે. તમે કેવી રીતે ફેરવો? આવી રીતે જ ફેરવતા છો ને છાશ? જોયામાં લાગે છે ફરી ગઈ હોય એવી. રેડી જ છે હવે. હવે આપણે કરી દેવી ચાપ બંધ. આ મચ્છર બહુ એક તો.
પેલી પહેલા ધોરણમાં બેઠો.
પતિદેવ અને ફેનિલ બે ઘરે આવી ગયા છે. ફેનિલ ઘરે આવ્યો? એ આવ્યો ઘરે? કાં ભાગ્યો? કેમ છે?
ભાઈ, વિડીયો ઊંધો આવે.
તમે હું તમારો હાર તો કોઈ દી કાઢ્યો જ નહીં તમે.
મંગળસૂત્ર નો નીકળે.
હું નથી પહેરતી, પણ મારા પતિદેવ મંગળસૂત્ર પહેરીને રખડે છે.
મંગળસૂત્ર નીકળે કા ભાઈ?
અને જો આ મારા ફેનુભાઈ ઘરે આવી ગયા છે, હવે એના કપડાં બદલાવાના છે. અને એ તો ગુચ્છે થઈ ગયા, ગુચ્છે થઈ ગયા. જો અમારા ફેનુભાઈ હારું ભાગ લઈ આવ્યા છે અને ફેનુભાઈ કાં ભાગ્યા?
કોથળે મૂકવા.
ડાયા શું અમાર જો સમજદાર શું ફેનિલભાઈ.
ડાયો દીકરો, ડાયો. ડાયો દીકરો કા બધું?
તો ફેનિલભાઈને કપડાં બદલાઈ દેવાના છે, નાઇટ પહેરાવાના છે. નાઇટ શું બનાવવું રસોઈમાં એ વિચારું છું. રોજ ને રોજ આપણે એક જ ઉપાધિ, રસોઈમાં શું બનાવવું, રોજ રસોઈમાં શું બનાવવું. એવું લાગે છે ઓરેન્જ બનાવી નાખું, પણ ઓરેન્જનું શાક ન થાય એટલે કારેલા બનાવી નાખી. કડવા કડવા તમને ભાવે કે નહીં કોમેન્ટમાં જરૂર કહેજો. બાય બાય, આજના વિડીયોમાં એટલું. કાલ ફરી મળશું. લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.